સુરતમાંથી ફરી લાખોની કિંમતનો હાઇબ્રિડ ગાંજો ઝડપાયો છે. ઉમરા પોલીસે પંદર લાખની કિંમતના ગાંજા સાથે બેને ઝડપી પાડ્યા છે. સુરતમાં No Drugs in Surat City અભિયાન ચલાવી રહેલી પોલીસે લાખોનો હાઇબ્રિડ ગાંજાનો જથ્થો કબજે કર્યો હતો. ઉમરા પોલીસે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે ઇન્ડોર સ્ટેડિયમ પાછળથી લક્ઝરિયસ રેન્જ રોવર કારમાં હાઇબ્રિડ ગાંજાના જથ્થાની ડિલિવરી સમયે જ રેડ કરી બે આરોપીઓ હાર્દિક પરમાર અને જેનિસ કથોડિયાની ધરપકડ કરી હતી. તો આરોપીઓ પાસેથી પંદર લાખની કિંમતનો હાઇબ્રિડ ગાંજો ઝડપાયો હતો. હાલ તો ઉમરા પોલીસે બંનેની વધુ તપાસ હાથ ધરી છે.
જી, અ, હાલમાં સુરત શહેર પોલીસ કમિશનર શ્રી ગેહલોત સાહેબ દ્વારા No Drugs in Surat City campaign ચલાવવામાં આવે છે. તેની તકેદારીના ભાગરૂપે સેક્ટર ટુ સાહેબ શ્રી ડામોર સાહેબ તથા ઝોન ફોર શ્રી ગુર્જર સાહેબના માર્ગદર્શન હેઠળ અ, ઉમરા પોલીસ સ્ટેશનની સર્વેલન્સની ટીમ અ, નાર્કોટિક્સનો જથ્થો શોધવા માટે અ, પેટ્રોલિંગમાં હતી. દરમિયાન ઉમરાના સર્વેલન્સ સ્ક્વોડના હેડ કોન્સ્ટેબલ સિદ્ધરાજસિંહ ભીખુભા તથા કોન્સ્ટેબલ મહેન્દ્ર માલજીભાઈ તથા કોન્સ્ટેબલ શુભમ રમેશભાઈ નાઓને સંયુક્ત રીતે બાતમી હકીકત મળેલ કે ઇન્ડોર સ્ટેડિયમની પાછળની ગલીમાં અ, હાર્દિક પરમાર નામનો ઈસમ છે, એ ગાંજાનો જથ્થો વેચવા માટે આવવાનો છે. તે માહિ તેવી માહિતી મળતા સર્વેલન્સ સ્ટાફના માણસો અને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ઉમરાના દ્વારા અ, તાત્કાલિક અ, પંચો લઈ અને સદર જગ્યા પર રેડ કરતા અ, રેન્જ રોવર ગાડીમાં બે ઈસમો મળી આવેલ અને એમની ઝડતી કરતા પાંચસો પોઈન્ટ બાવન ગ્રામ હાઇબ્રિડ ગાંજો મળી આવેલ, જેની કિંમત થાય છે પંદર લાખ રૂપિયા. અ, હાઇબ્રિડ ગાંજા બાબતે પાસ પરમિટ માંગતા નહીં હોવાનું જણાવતા તેમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.